ગુજરાત રાજ્યના દસ સૌથી મોટા રજવાડા એવા રજવાડા કે જેની ચર્ચા આજે એકવીસમી સદીમાં પણ થાય છે આ રજવાડા ક્યાં ક્યાં હતા શું હતી આ રજવાડાની ખાસિયત આ તમામ રજવાડાના રાજા કોણ હતા આવો જાણીએ ગુજરાતના સૌથી મોટા દસ રજવાડા વિશે અનોખી વાતો આ સૌથી મોટા રજવાડામાં દસમા નંબર પર આવે છે ધ્રાંગધ્રા પ્રિન્સલી સ્ટેટ ત્રણ કિલોમીટર પ્રતિ ફેલાયેલા આ રજવાડાની સ્થાપના એક માં રાજપૂત શાસક હરપાલ દેવે કરી હતી જે ઝાલાવાડ તરીકે ઓળખાતું હતું ઝાલા રાજપૂતે મુસ્લિમ આક્રમણ સામે ઘણી લડાઈઓ લડીને પોતાના રજવાડાની રક્ષા કરી હતી આજે પણ લોકો રાજની અને આ રજવાડાની ચર્ચા કરે છે નવમા નંબર પર આવે છે થરાદ પ્રિન્સલી સ્ટેટ ત્રણ હજાર બસો ને ત્રેસઠ કિલોમીટર વર્ગમાં ફેલાયેલા આ રજવાડાની સ્થાપના વાઘેલા રાજપૂત શાસક દ્વારા કરવામાં આવી હતી આ રજવાડાની મોટા ભાગની પ્રજા હિન્દુ ધર્મનું પાલન કરતી હતી આઠમા નંબર પર આવે છે રાજપીપળા પ્રિન્સલી સ્ટેટ જે ત્રણ હજાર ઓગણત્રીસ કિલોમીટર પ્રતિ વર્ગમાં ફેલાયેલો હતો રાજપીપળા એક માત્ર એવું રજવાડું હતું કે જેના પર તેરસો ચાલીસ થી ઓગણીસો અડતાલીસ સુધી એટલે કે લગભગ વર્ષ સુધી ગોહિલ રાજપૂત શાસન રહ્યું હતું સાતમા નંબર પર ઈડર પ્રિન્સલી સ્ટેટ આવે છે ઈડર પ્રિન્સલી સ્ટેટ ચાર હજાર ત્રણસો ત્રેવીસ કિલોમીટર પ્રતિ વર્ગમાં ફેલાયેલું હતું જેનું આદર્શ વાક્ય હતું અમે ઈડરયું ઘર જેનો અર્થ થાય છે અમે ઈડરનું ઘર જીત્યું

જેનો અર્થ થાય છે કારણથી જે જીત્યા હોય એ બળથી ટકેલો રહે છે પાલનપુર રાજ્ય બ્રિટિશ શાસન દરમિયાન ભારતનું એક રજવાડું હતું પાંચમા નંબર પર આવે છે ભાવનગર પ્રિન્સલી સ્ટેટ જે સાત હજાર છસો ઓગણસિત્તેર વર્ગ પ્રતિ કિલોમીટરમાં ફેલાયેલું રજવાડું હતું જેનું આદર્શ વાક્ય છે મેન પ્રપોઝર્સ બટ ગોડ ડિસ્પોઝર્સ એટલે કે માણસ પ્રસ્તાવ મૂકે છે પણ ભગવાન તેનો નિકાલ કરે છે ગોહિલ રાજપૂતોનો દાવો છે કે તેઓ ચંદ્રવંશ સાથે જોડાયેલા પ્રસિદ્ધ પાંડવોના વંશજો છે ચોથા નંબર પર આવતું રજવાડું છે જુનાગઢ પ્રિન્સલી સ્ટેટ જે આઠ વર્ગ પ્રતિ કિલોમીટરમાં ફેલાયેલું હતું આ રજવાડા પર બ્રિટિશ શાસન દરમિયાન બાબી મુસ્લિમ શાસકોનું રાજ હતું જે ઓગણીસો ને માં એટલે કે આઝાદી બાદ ભારતમાં ભળી ગયું ત્રીજા નંબર પરનું રજવાડું છે જામનગર પ્રિન્સલી સ્ટેટ કે જે નવ વર્ગ કિલોમીટરમાં ફેલાયેલું હતું જેમનું આદર્શ વાક્ય છે ડિટરમાઇન ટુ ડિસ્ટ્રોઈડ એટલે કે નષ્ટ કરવા માટેનો દ્રઢ સંકલ્પ કચ્છની ખાડીના દક્ષિણ કિનારે એક ભારતીય રજવાડું હતું જેનું નામ હતું નવાનગર પંદરસો ચાલીસ થી ઓગણીસો અડતાલીસ સુધી આ રજવાડા પર જાડેજા રજપૂતો શાસન હતું એ સમયમાં નવાનગર તરીકે ઓળખાતો વિસ્તાર આજે જામનગર તરીકે ઓળખાય છે બીજા નંબર પર આવે છે કચ્છ ભુજ પ્રિન્સલી સ્ટેટ આ રજવાડું એકવીસ હજાર ત્રણસોને પાંસઠ વર્ગ કિલોમીટરમાં ફેલાયેલું હતું જેનું આદર્શ વાક્ય છે કરેજ એન્ડ કોન્ફિડન્સ એટલે કે સાહસ અને આત્મવિશ્વાસ કચ્છ પર જાડેજા રાજપૂત વંશનું શાસન હતું જાડેજા બારમી સદીના અંતમાં સિંધથી કચ્છ આવ્યા હતા અને કચ્છમાં વસ્યા હતા દોસ્તો પહેલા નંબર પર આવે છે બરોડા પ્રિન્સલી સ્ટેટ જે એકવીસ પ્રતિ વર્ગ કિલોમીટરમાં ફેલાયેલું હતું બરોડાનું મૂળ નામ વડોદરા સંસ્કૃત શબ્દ વટોદરા પરથી લેવામાં આવ્યું છે મરાઠા સંઘના ગાયકવાડ રાજવંશ દ્વારા સત્તરસો ને એકવીસ માં આ રજવાડાની સ્થાપના કરવામાં આવી હતી દોસ્તો આ બધા એવા રજવાડા છે કે જેની આજે પણ લોકો ચર્ચા કરે છે વિડીયો વિશે તમારો અભિપ્રાય કોમેન્ટમાં જણાવો તથા વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરો તથા અમારા ફેસબુક પેજને ફોલો કરો ધન્યવાદ